બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. સ્વાર્થ વિના કોઈનું જો કરશો જો કામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. સ્વાર્થ વિના કોઈનું કરશો જો કામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. હું માનવ થઈ દિલડામાં માનવતા રાખો, ભાગ્યના ભેરું થઈ દુઃખ એના કાપો. માનવ થઈ દિલડાના માનવતા રાખો, ભાગ્યના ભેરું થઈ દુઃખ એના કાપો. હાર્યા કોઈ જનને જય દેશો હામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. હાર્યા કોઈ જનને જો દય દેશો હામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. હું ભક્તિને જીવનમાં એવી ઉતારો, આંગણીએ આવ્યાને આતરડી ઠારો. હું વહાલો રાખી કોઈને જો દેશો વિશ્રામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. હો વહાલો રાખી કોઈને દેજો વિશ્રામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. બુઢાતાના બેલી થઈ સતવારો દેજો, બુઢાતાના બેલી થઈ સતવારો દેજો. આંસુડા લૂસીને આશીષ લેજો, આંસુડા લૂસીને આશીષ લેજો. બિંદુ કહે શ્યામાનું કરજો જો કામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. બિંદુ કહે શ્યામાનું કરશો જો કામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. સ્વાર્થ વિના કોઈનું કરશો જો કામ, તેનો તને બદલો દઈ દેશે મારો રામ. તેનો તને બદલો દઈ દેશે મારો રામ. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.